દૂધ ઉભરાવી નાખ્યું છે.
હા.
શું દૂધ તો ઉભરાઈ ગયું એમ કહીશ ને?
હમ
સારું, એ તો સુકન કહેવાય, મહેમાન આવશે.
એમ
હા,
મહેમાનનું નામ કઈ ખબર પડી જાય આવી રીતના?
એ આ ઓચિંતાના આવે એ મહેમાન.
એમ. Good morning.
Good morning. Amba Amba.
Amba Amba. નાસ્તો થઈ ગયો કે બાકી?
બાકી છે, હવે આપશે કંઈક.
ઓકે, કાંઈક
જે આપે આપણે બધું હાલે.
ઓકે. અમારા દિવસે દિવસે જો એ બધું વધતું જ જાય છે, વધતું જ જાય છે. આ નાસ્તો છે એમ ને?
આ નાસ્તો છે. આ આ કાલે આપણે પેકેટ ખોયલા, એ બધા શું છે?
હા, એ બધું ટેસ્ટિંગ માટે આવતું હોય તો બધું કરવાનું જ હોય ને.
ટેસ્ટ. હા, નાસ્તા આવે જ રાખે છે.
બા, તમને ભાખરી.
અડધી છે.
ભાઈને રસ્તામાંથી લેતો પલાળી દીધા.
હજી ભાઈએ કીધું એ કે આપણે એવું હોય તો ત્યાંથી જઈને લઈ લઈ ભાઈને.
હા હા.
કાંઈ વાંધો નહીં. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર, સાડા અગિયાર. અગિયાર વાગ્યાનો કેશુભાઈને ટાઈમ આપ્યો હતો, પણ અમે કરી નાખ્યું છે લેટ અને મધ્યમ મધ્યમ વરસાદ ચાલુ છે, એટલે અમે લોકો નીકળ્યા છીએ હવે શૂટ માટે. અને પહેલાં બી આપણે ત્યાં ગયા હતા ફેક્ટરીએ, થોડુંક શૂટ કર્યું હતું, થોડુંક બાકી રહી ગયું હતું. આજે બધું એક સાથે લીપટાવવાનું છે, એટલે I think ત્રણ ચાર વાગી જાય છે બપોરના. હવે જઈએ. પહેલાં અમે જસ્ટ હજી ફેક્ટરીએ શૂટ હતું એ પતાવીને નીકળ્યા. રસ્તામાં ગોંડલ ચોકડી ઉપર છે ને પ્રેમ મંદિર કરીને પેલું આઉટલેટ છે એમનું નાસ્તાનું. પ્રેમ મંદિર ને શું નામ?
પ્રેમવટી.
પ્રેમવતી, પ્રેમવતી, પ્રેમવટી, પ્રેમવટીમાં અત્યારે આવ્યા છીએ.
વટી.
સમોસા, પફ, સેન્ડવિચ મંગાવી છે. નાસ્તો કરીને હવે પાછા અમે એમની ઓફિસે જઈએ છીએ. સમોસા ટેસ્ટિંગમાં છે, સેન્ડવિચ છે, પફ છે. અરે આ ટેસ્ટિંગ માટે જ લીધા છે. અત્યારે છે ને અમે ઓફિસમાં થોડું ઘણું શૂટ બાકી હતું એ કરી લીધું છે. કેશુભાઈ નું એક આ જગ્યા છે જે લોધાવડ, લોધાવડ ચોક નહીં, સોરી, આ મોટી ટાંકી ચોકમાં છે. અને Amrut medicine,
Amrut medical agency.
Amrut medical agency આ જગ્યાનું નામ છે. અને આ અહીંયા આપણું મેઇન શું કામકાજ છે?
Main product, હા, આપણે આ હોલસેલનું છે.
હા.
નંબર ઓફ કંપનીના અમે સ્ટોકિસ્ટ છીએ અને જે મેડિકલ સ્ટોર હોય એને સપ્લાય કરીએ છીએ અમે.
જી.
અને એ ઉપરાંત અમારી અમૃત કેસર પ્રોડક્ટ છે.
જી. એ અમૃત કેસર તમને આગળ બતાવી હતી, માહિતી ખરેખર ઉપયોગી છે.
આમ આવતા રહીએ એટલે આપણે કોઈને ડિસ્ટર્બ ન થાય. આ જે મેઇન પ્રોડક્ટ છે સાહેબની, આમાં કેપ્સ્યુલ છે, આમાં છે ને કેપ્સ્યુલ, આમાં પાવડર છે, આમાં કેપ્સ્યુલ છે.
આમાં પાવડર, આમાં કેપ્સ્યુલ છે. યસ.
ઓકે સાહેબ, આ કેટલા વર્ષથી તમે લ્યો છો? તમે કેટલા વર્ષથી લ્યો?
હું હા હું આ દસ વર્ષથી સાહેબ રેગ્યુલર મારી સિસ્ટમ છે.
ઓકે,
બનીને આવે એટલે પહેલાં હું પીવું અને પંદર દિવસ કેપ્સ્યુલ ને પંદર દિવસ પાવડર.
હા. આ માહિતી એટલે શેર કરું છું કેમ કે જ્યારે ફર્સ્ટ ટાઈમ આમને મળ્યો હતો ને એને ઘણા દિવસો થઈ ગયા. આપણે વચ્ચે હું કીધું હતું કે એક શૂટમાં જાય છે, એ શૂટ અધૂરું હતું એટલે હવે આજે પૂરું કર્યું. બત્રીસ વર્ષ પહેલાં સાહેબે આ દવાનું સેવન કરેલું છે. થોડીક હિસ્ટ્રી કહી દો ને ફટાફટ.
હા સાહેબ, આ ને મારે ફર્ટિલિટીનો પ્રોબ્લેમ હતો એટલે હું ઘણા ડૉક્ટરને બતાવી ચૂક્યો પણ રિઝલ્ટ ન મળ્યું.
હા
પછી એક વૈદરાજે મને આપેલી આ ફોર્મ્યુલા આપી, એટલે એ ફોર્મ્યુલા પ્રમાણે થોડી ટફ ફોર્મ્યુલા છે પ્રોસેસની બધું, પછી બનાવી અને રિઝલ્ટ મળી ગયું.
જી, હા હા
પછી વીસ વર્ષ તો ગામને ફ્રી જ આપી.
જી,
પછી કીધું જો જાજા લોકો સુધી આપણે આ વસ્તુને પહોંચાડવી હોય તો બેસ્ટ વે એ છે કે આના કોમર્શિયલ એંગલથી નહીં આવે. પછી અમે ઘણા લોકોને ટ્રાયલ આપી અને ઘણા ડૉક્ટરને પણ ટ્રાયલ આપી, એ લોકોએ ઓકે કર્યું અને જે ઓલે ટ્રાયલ આપી એ લોકોને રિઝલ્ટ મળ્યા, તે પછી અમે માર્કેટમાં આપી છે.
ઓકે,
અને સૌથી પ્લસ પોઈન્ટ એ સાહેબ કે આનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
બરાબર. અને શું શું વસ્તુમાં ઉપયોગી થઈ શકે?
હા, આ એક તો ફર્ટિલિટીમાં તો કામ કરે જ છે.
જી,
ફર્ટિલિટીમાં ધારો કે ખાસ સ્પર્મ કાઉન્ટ, મોટિલિટી અને ઈડી એમાં કામ કરે. એ ઉપરાંત સ્ટ્રેસ લેવલ ઘટાડવામાં કામ કરે. બીજું શરીરમાં નબળાઈ હોય, થાક લાગતો હોય, શાંત કરતો હોય તો એ તમને થાક ન લાગવા દે. તમારું મૂડ છે એ સરસ રાખવામાં મદદરૂપ થાય. એ ઉપરાંત ઇમ્યુનિટી બૂસ્ટ કરે કે જે રોગપ્રતિકારક શક્તિ તમારી વધારે એટલે તમને તમે બીમારી ઓછી આવે.
ઇમ્યુનિટી બૂસ્ટ કરે. જી જી,
ઊંઘ આવવામાં પણ સરસ રીતે તમને ફાયદારૂપ થાય કે ભાઈ ઊંઘ આપવામાં તમને ફાયદો અપાવે.
ઓકે ઓકે.
એ ઉપરાંત તમારી જે કોઈ જાતની કબજિયાતની કેવી તકલીફ હોય તો એ દૂર થાય. પાચન શક્તિ તમારી ટકાટક રાખે.
બાકી આના સાઈડ ઇફેક્ટ્સ કાંઈ છે નહીં. અને જે સાહેબ અત્યારે આપણે જોઈએ છીએ કે ઘણા લોકોને અત્યારે બાળકોની ઇસ્યુ અને પ્રોબ્લેમ હોય છે, એમાં ખાસ કરીને મદદગાર થાય છે. અને આ કેટલા ત્રણ ચાર મહિના સેવન કરે તો એ રિઝલ્ટ આવી શકે?
એટલે જનરલી ત્રણ મહિના ત્રણ મહિના આપણે હોય, પછી સાવ સ્પર્મ કાઉન્ટ ઓછું હોય તો ચાર મહિના, બસ.
ઓકે ઓકે.
બાકી તો લગભગ ત્રણ મહિનામાં જ ખાવા પીવામાં બધી છૂટ સાહેબ, બધું એન્જોય કરે.
અને ખાવા પીવામાં કે કાંઈ પરેજી?
કારણ કે અંદર જે ફોર્મ્યુલા છે એ ટાઈપની છે, સતાવરી છે ને એ જનરલી સારી રીતે બધાને કવર કરે, એસિડિટી કે એવું ન થવા દે.
હા, ઓકે ઓકે ઓકે.
પણ ખાવાનું કંટ્રોલમાં, જે કોઈ વસ્તુ ખાવ એ કંટ્રોલમાં ખાવું અને રોજ અડધી કલાક વોકિંગ કરે એટલે ટકાટક બધું.
વોકિંગ કરવાનું. ઓકે, હવે બસ અમારું શૂટ પતી ગયું છે અને હવે ઘરે જવા માટે અમે નીકળીએ છીએ, હે ને? ચાલો સાહેબ, આ મૂકી દો.
હા યસ, thanks.
Thank you સાહેબ, મજા આવી, મજા.
ચાલો, thank you thank you thank you thank you very much sir. ચાલો, મને બહુ મજા આવી.
આવવાનું છે તમારી યાર હો મારે.
હા હા.
હા, ચાલો. આ છે અમારા રાજકોટનો રૈયા રોડ. આ છે શાક માર્કેટ, હનુમાન મઢી શાક માર્કેટ.
અત્યારે વાગ્યા છે રાતના નવ. બાજ કેમ તમે વહેલા સુઈ ગયા?
પણ હું મને એમ કે તૈયાર થઈ ગઈ જાવ ત્યાં તો અહીંયા આવી ત્યાં તો હજી નવ જ વાગ્યા, સાડા નવે જવાનું.
હા, કાંઈ છે તો શનિવાર છે.
હા.
આજે બાએ સાદું ભોજન ખીચડી ખાધી અને મેને બાપુજીએ પૌવા બટેટા.
હમ.
કેવા રહ્યા તમારા પૌવા બટેટા?
સારા જ હોય ને, ગરમા ગરમ હોય તો સારા જ હોય.
આજે સિરિયલ ન આવે ને એટલે બાપુજી વહેલા જમવા બેસી ગયા, નકર તો નવ ને વીસ ફિક્સ ટાઈમ.
હા, મારા કાયદા કાનૂન તૂટી ગયા છે બધા.
હમ.
હાલો, પણ જો આ વયા જાય બા, ઓલું મેં બંધ કરી દીધું.
હવે સાડી બાડી હરખી કરીને જ બહાર આવજો, પછી ત્યાંથી જ આમ વયું જવાય તો.
હા, એમ કર, માથું તોડી લીધું મેં.
હમ. આજે બાપુજીને આવે કંટાળો, આમ તો આજ સિરિયલ ન આવે ને શનિવારે એટલે.
સિરિયલ આજ બધી બંધ છે, કાવ્ય બંધ છે ને ઓલી પુકાર બંધ છે. હવે સમાચાર જોવાના ને પછી એકાદે મૂકી દેજે આનંદના ને બધાય આમાં
Video
video, recipe video video. હા.
નકર તમારે સાડા સાત થી દસ ફિક્સ હોય ગાબા ટીવી.
હમ. બે વાનો વારો ન આવે ને હિંચકા ઉપર મારો.
કોઈનો ન આવે.
દસ વાગ્યા મારો વારો આવે બેસવાનો અહીંયા, હિંચકો ત્યારે ખાલી થાય. અને હરખી તો હિંચકા ખાવા હોય ને તો અગિયાર પછીનો ટાઈમ છે, બધા વયા જાય, આગા પાછા થઈ જાય.
ઓકે. અને પછી તમે બેઠા હોય કેટલા, એક બે વાગ્યા લગી ને આખા દીના.
હા, પછી બાર એક વાગી જાય.
તમે આખા દીના હિંચકા ભેગા ખાઈ લ્યો છો.
હમ. બહુ મોડો, દસ વાગ્યા હાથમાં આવે હિંચકો.
અફસોસ છે આપણને.
હમ. હવે મકાન લઈને એમાં બે હિંચકા વાળું લેવું છે.
બે હિંચકા વાળું.
બે હિંચકા હોય ને એવું ગોતવું છે.
બા પછી એક હિંચકો તમારો અને એક મારો.
હા હા. આ
પછી બા કહેશે કે હવે ત્રણ હિંચકા વાળું મકાન ગયો તો.
ના રે ના, આપણને છે ને કઈ અફસોસ નથી, આ છે એ બરોબર છે.
આ સેટ આ શેટીની જેમ.
મેં ક્યાં કોઈ હિસકેર બેહવા નવરા હોય,
પોઈન્ટ છે.
ખાલી જ હોય છે.
કાંઈ વાંધો નહીં.
સુલે સુલે કરી લઈ સમાધાન.
હે? હા, સમાધાન. બીજું હું, ભગવાન શંકરે નથી પહોંચ્યા પાર્વતીને તો આપણે કાંઈ નંબરે નહીં ભાઈ.
અરે તમે ઓલો જોક સાંભળ્યો છે બા? ઓલું છે ને, એવો જોક્સ આવ્યો હતો એક, હમણાં મેં રીલમાં જોયું હતું. એમ કે છે કે રાવણ છે ને, એ કે રાવણ આપણે આખી દુનિયામાં ભગવાન રામ પૂજાય છે એ કે કે પણ તમે એક ઉદાહરણ જોવો કે હંમેશા પોતાની પત્નીનું કેવું માનવું જોઈએ. શું કામ? તો કે જો રાવણે એની પત્નીનું કહેવાનું ન માન્યું તો આખી જિંદગી બિચારો બળે છે.
હા,
આપણે પૂતળું બાળીને રાવણ દહન કરીએ અને મંદોદરીની વાત નહોતી માની એટલે કે મરી ગયો ને તોય હજી રાવણનું પૂતળું બળે બળાવે છે એમ ચાલે જ છે.
હજી ચાલુ છે બોલવાનું.
એના કરતા જીવતા માની લેવું સારું. ચલો,
હા,
પાછી ગેસની પેલાની હાલત જોઈ શકાય છે.
હવે હા
સાફ કરેલો પ્લેટફોર્મ ને ગેસ.
તું પ્રૂફ લેવા માટે આવી છે?
યસ, એ આ ચેલેન્જ છે ને કે એને ગેસ બગાડ્યા વગર રોટલી વઘારવાની છે. એને એક્સેપ્ટ કર્યું છે,
ઇમ્પોસિબલ.
એને એક્સેપ્ટ કરી છે. તો જોઈ એ કે તું છીબુ લઈને ઊભી રહેજે ઢાંકવા.
હે ભગવાન.
અહીંયા કોને આવી રીતના તેલ રાખ્યું છે?
એ ડબ્બામાં પંપથી તેલ નહોતું નીકળતું કારણ કે થોડુંક હતું, એટલે ત્રાસું કર્યું તો જરાક બાકી તેલ વાળી છે.
અને આ આડું થઈ ગયું છે. આ મારું ધ્યાન આમાં નથી હોતું ઘરમાં, એટલે એમાં તો જો કેવી હાલત કરી નાખી છે આ લોકો. અને આજે કમેન્ટ હતી વિડીયોમાં કે રિયા મેડમ તમે જરાક કેમેરો સંભાળીને રાખો, આમ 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 ઉલટતો હોય જ્યાં હોય ત્યાં.
તમારી નજર ચપ્પલ રાખવાની જોવા વાળા લોકો.
અચ્છા, હવે આપણે વ્યુઅર્સને એમ કહેવાનું કે તમારે ધ્યાન રાખવાનું. મૂવી ચાલતું હોય તો એ ગમે એમ ઉલટતું હોય, પણ તમારે ધ્યાન રાખવાનું.
હું તો બને એટલું ધ્યાન રાખું જ છું ને.
સરસ.
તમે છીબુ મને પકડવા દો નથી.
આગી જા તું, રહેવા દે,
ગેસ બંધ કરીને લસણ નાખ્યું.
બરી નો જાય ને એટલે વઘાર એમાં બુદ્ધિ વાપરવી પડે.
દર વખતે તો ચાલુ ગેસ જ નાખી દો જો.
ના, એવું ઘણી વાર હું કરતો હોઉં. ચાલો આગળ.
છીબુ પાસ. આજે જે ગેસ બંધ કરીને છાસ નખાણી છે, ઓ નકર દર વખતે સુમ અવાજ આવતો હોય આ કેમેરાની જેમ.
અને બધું તેલ બહાર.
આજે કેવું લસણ અને છાસ બધું બંધ કરીને નાખ્યું.
હા, તો ચેલેન્જ કોણ જીતું?
તો આ હું દર વખતે આપવા તૈયાર છું આ ચેલેન્જ.
તારો પ્રભાવ, શું વાત છે.
મજા એમાં અમારે ઓલી સિગ્નેચર કહેવાય, સિગ્નેચર સ્ટાઇલ છે ને, એ વઘાર બહાર આવે ને એની જ હોય અમારી. શું કહેવાય? Signature style. હવે આ તીખું મરચું કાઢજો મારું.
નીચે ઓલી રમત ગમત ચાલુ લાગે છે અત્યારે.
હા, લેડીઝ હાઉસિંગ.
લેડીઝ હાઉસ કેટલા રૂપિયા લઈને જવાનું?
પચાસ.
ઓ my God, એટલા બધા?
બધુંય છે, નાસ્તો, રમવાનું.
પચાસમાં તો મોજ છે એમ ને.
Friendship day celebration.
વાહ રે વાહ, ઘરવાળા હારે બધા ફ્રેન્ડશીપ કરી લ્યો એટલે ઘણું છે.
એની યારે દુશ્મનાવટ જ બરાબર છે.
રોટલી હજી વઘારાઈ નથી ગઈ, માત્ર રોટલી જ નાખી, પણ જો એને સીધી કોથમીર નાખી દીધી. અમારા એક્સપર્ટ છે આ લોકો. આટલી જ હતી, આટલી જ હતી.
ફ્રેન્ડશીપ ડે છે એટલે હું કાંઈ નહીં કહું.
આજે ફ્રેન્ડશીપ ડે છે, હજી વાર છે.
ઉજવણી છે ને નીચે ફ્રેન્ડશીપ ડે.
કોથમીર આટલી જ નાખવાની હતી એમ કહું છું.
હા, એટલી જ નાખવાની હતી.
કોક આરજે બિલ્ડિંગમાં રહેતું લાગે છે.
દર વખતે આવે કોક છે તો ખરી.
હમ ફાઇનલ પ્રોડક્ટ તમે લોકો જોઈ શકો છો અને આજુબાજુ તમે જોઈ શકો છો.
ઉડે છે છતાં પણ બહુ નથી દેખાતા, પણ એ તમે જે
હા, એ માઇનોર જે છે કે ભાઈ છાશ ઓલી ઉકળતી હોય એ જરાક પડ્યા છે,
હા, એટલે જે સ્ટુડન્ટ પ્રમાણે રિઝલ્ટ સારું આવ્યું છે, જે અમારા સ્ટુડન્ટ પ્રમાણે એની કારીગરી જોઈને રિઝલ્ટ અમે દેતા હોય, એટલે આમ તો પાસ થયા છો તમે, વાંધો નથી કાંઈ, પણ હજી શ્રેષ્ઠ દેખાવ કરવામાં થોડીક મહેનતની જરૂર છે.
નથી દેખાવ કરવો અમારે.
તમારા રિપોર્ટ કાર્ડમાં લખ્યું હતું ને કે આ બાળક તો બહુ શાંત છે, હવે અત્યારે કોઈક જોઈ તો ખબર પડે.
એ કયા જોઈ લીધું તે?
મેં બધું જોઈ લીધું હોય.
બરાબર. રિપોર્ટ કાર્ડ મેં નથી જોયું, એને જોયેલું છે કે મારા રિપોર્ટ કાર્ડમાં શું લખ્યું છે.
અને સફળતા, આ બે વચ્ચે ફરક શું છે? નિષ્ફળતા છે ને માટે સહારો બચેલો છે
આટલો બધો કરંટ શેનો લાગે છે તને?
તમારી ખાઈને આ મને આમ સુગંધ આવી ને તો મને ખાવાનું મન થઈ ગયું.
અને માણસને ખેડીને સ્થાનમાંથી આનંદ મળે છે. આ વાત સાથે, આ શરૂ કરીએ આજની વાનગી, જેનું નામ છે પાઉંભાજી.
તમે ચાખી રહી
તમે કહેશો કે પાઉંભાજી, પાઉંભાજીમાં એવું શું છે? અને મિત્રો, આપણા દસ તે પૂરા થયા ને
છે, સરસ. પેલી વાર મરચું આવી ગયું હતું ને, તીખી લાગી, બાકી મસ્ત થઈ છે, ઘાટો રસો થયો છે.
તો આજે છે ને પાઉંભાજી છે ને એ અમારી એક યુનિક રેસીપી છે. અમારી અંગ્રેજી આ વસ્તુ છે ને અમારી યુએસપી છે. આ અમે જે રીતે
લઈ લો તમારી,
આ અમારી યુએસપી છે.
એકવાર તમે જોશો તો કરશો
લઈ લો તમારી.
હમ
તમને ખૂબ
લઈ લે.
હે,
આ આદુ લસણની પેસ્ટ છે, આપણી લાલ મરચાંની સ્પેશિયલ ચટણી છે.
બરોબર
બનાવતી જાવ એમ કહેતી જાવ.
બરોબર છે. અને આ છે પાઉંભાજીનો મસાલો, બરોબર ને?
શું થયું?
મજા આવી ગઈ.
ઓકે ઓકે, સમજી ગયો સમજી ગયો.
હમ
બરોબર છે.
મને છાશનો ઘાટો રસો થઈ ગયો ને તો જ રોટલી ભાવે, અને એવું ખાલી Anand જ કરી શકે છે.
આજે તમે ખૂબ ઉતાવળમાં છો, અમને ખબર છે. થોડાક થઈ ગયું હોય, કાંઈ વાંધો નહીં, ચાલે ચાલે, બરોબર. તો ચાલો હવે જલ્દી અમને બતાવી દો કે કઈ રીતે તમે બનાવો છો.
ચાલો, પેલા તો આ બધું શાક મૂકીશ.
હા,
ટમેટા છે ને, હું મિક્સરમાં એકદમ પ્યુરી બનાવી લઉં છું, એટલે ઝડપથી ભાજી સરસ.
બરોબર.
મીઠું,
આ છોકરી તપેલી લઈને બેઠી છે હવે, જોવો તમે.
ચારથી પાંચ ચમચી ધાણા જીરું, લાલ મરચું પાવડર.
એટલી ભાવી આજે મને, આટલી તો મને કોઈ દિવસ નથી ભાવતી.
લાલ મરચાંની ચટણી એડ કરી છે.
સમજ્યા ને જાદુ ક્યાં છે?
અત્યારે ત્રણ ચમચી આમાં કર્યો છે.
હવે તો રોટલી તમારે જ વઘારવાની છે આ જીવન.
જાદુ અહીંયા જ હોય હંમેશા.
બધું મિક્સ કરી હવે આપણું આ બાફેલું શાક એ બધું આમાં એડ કરી દઈશું.
આજે તીખી રહી ગઈ ને સરસ, એટલે મજા આવી ગઈ.
બસ હવે
તમને કઈ વાંધો, હું ચાટીને ખાઉં તો મને મજા આવે.
આ જો સાસુમાં,
હા, આ છે બાફેલા વટાણા.
બસ હવે કોઈક કમેન્ટ કરશે કે આવી રીતના હોય,
હવે હજી આને સાતથી દસ મિનિટ આ બધું ઉકાળવાનું.
બધા તપેલું લૂછતા હોય, હું એક નહીં.
આવી રીતના ન લૂંટતા હોય કોઈ દી. લુઅસ હવે તો તને રોજ દેતા જાય.
આ પાછળ વટાણા નાખ્યા તે આપણે કઠોળના વટાણા નાખ્યા છે ને?
આ મેં કેરીનો રસ નહીં કોઈ દી આમ નથી લોયું.
આપણે સૂકા વટાણાનું છે ને, આમાં મસ્ત ટેસ્ટ આવે,
હવે શું આપું તમને બોલો?
નાસ્તો
એનાથી જ ભાજી લાલ જેવી લાગે.
કરના હી પડેગા.
લીલા વટાણા ફ્રાય કરી,
કરવાનો જ હોય.
બરોબર.
પણ સૂકા વટાણાનો અલગ ટેસ્ટ આવે.
આ મેક્સિમમ બાર બધે આપણે સૂકા જ વટાણા હોય.
સાસુમાને કહેતો, સાસુમાં પોતે કાથરોટમાં જમી લે જોડે.
આ છે આપણો પાઉંભાજી મસાલો, અત્યારે બે નાની ચમચી નાખ્યો છે, મિક્સ કરી દેવાનું.
ઘણી વાર એવું કરે, રોજ નહીં.
લાગી હોય બીજા લોકો સુધી શેર કરજો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ રેસીપી કેવી લાગી અને નેક્સ્ટ રેસીપી તમારે કઈ જોવી છે એ પણ જણાવજો.
નાકમાંથી સેલો નીકળી ગયા. ખાવામાં તો બહુ મજા આવી,
અને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ હજુ સુધી ન કર્યું હોય તો એ કરી લ્યો, ફોલો કરી લ્યો.
બહુ તીખી હતી પણ મજા આવી.
મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય
રૂમાલ લેવા જવું પડશે.
રિમોટ સરખું ચાર્જ નહીં થયું હોય એટલે ચાલતું નહોતું. અંદર આવ્યા તો એક એડિટ કરેલી રીલ કંઈક બતાવતી હતી. અને હવે જો એમ ટિકિટ બુક માંડી કરવા.
સન્ડે પ્લાન.
વિચાર કરો, અમારે મહિનામાં ચાર પિક્ચર બહાર જોવાના, નેટફ્લિક્સના રિચાર્જ કરવાના, પ્રાઇમ વિડીયોના રિચાર્જ કરવાના.
નેટફ્લિક્સ મેં પૂરું કરી નાખ્યું.
પૂરું કરી નાખ્યું.
હમ
મારું કે નેટફ્લિક્સનું?
નેટફ્લિક્સ મેં ઓટો ઓલું ડેબિટ હોય ને એ બંધ કરી દીધું ગયા મહિને.
હા, કેદી, કઈ તારીખે થાય?
છવ્વીસ તારીખે લગભગ થઈ ગયું કે થાશે, છવ્વીસ યાદ છે મને ખાલી.
હમ એટલે બે હજાર છવ્વીસ નહીં ને?
મને છવ્વીસ તારીખ. એમાં એવું છે, કાલે છે ને બપોરે સુવાનું નથી, એટલે પછી અમે મૂવી જોવા હોય. જે ઘરે હોય તો સુવાનું મન થાય ને વળી ખોટું.
મને નથી થતું કોઈ દિવસ.
તમને આદત નથી એ, મને છે ને અડધી પોણી કલાક તો સુવું જ પડે.
હા,
હમ તો તમે પાર્ટી આપશો ને મને કાલે? આજે તમે પાસ થઈ ગયા એટલે ચેલેન્જમાં.
ઈ મારે આપવાની.
હા, તો જે પાસ થયો એ જ આપે ને.
વાહ, જોઈ લ્યો તમે, સાંભળજો બધાય. કાલે તો ભાઈ બહુ રાજી છે, બહુ હેપી છે. મોદી સાહેબ સાથે એમનું આવવાનું છે.
એ સિક્રેટ હતું, નહોતું કહેવાનું.
ઓકે, કાલે કહેશું ને પણ રિવીલ કાલ કરશું, કાલે રિવીલ કરશું, હે ને?
હા, હવે શું કહી દીધું. કાલે રિવીલ કરશું શું આવવાનું છે મોદીજી યારે.
બાપુજી રાહ જોવે કા?
બાબુજીને કીધું ને, બાબુજી રાહ જોવે છે શું છે એ.
હમ હમ તો હવે વિડીયો પૂરો કરો.
તો વિડીયોને અમે અહીંયા વિરામ આપીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરજો. ગુડ સોરી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.